એવી હું પ્રિયાંશી આ સર્વને પ્રજાસત્તાક પર્વની શુભકામના પાઠવું છું. ઉપરની શાળાના મેનેજર પૂજ્ય ફાધર, સિસ્ટર, આચાર્યશ્રી તથા ગુરુજનો ને મારા મોટા ભાઈ બહેનોને મારા વંદન. આજે છવ્વીસમી જાન્યુઆરી આપણો પ્રજાસત્તાક દિન. આજના દિવસથી જ સત્તા સાચા અર્થમાં આપણા હાથમાં આવી હતી. આજે જ આપણા આ વિશાળ દેશનું બંધારણ અમલમાં આવ્યું હતું. આમ તો પ્રજાસત્તાક બંધારણ આ શબ્દો મારા નાનકડા મગજની બહારના છે, પણ મને જે કંઈ સમજાય છે તે આપણી સમક્ષ રજૂ કરી રહી છું. આપણી આ શાળાનું સંચાલન વ્યવસ્થિત રીતે થાય તે માટે શાળાના નિયમો હોય છે, જેમ કે સમયસર શાળામાં આવવું, શાળાના યુનિફોર્મ આવવું, શાળામાં શિસ્તમાં રહેવું, આવા કેટલાક નિયમો બનાવેલા હોય છે. આ તો માત્ર શાળાની જ વાત હતી. એકસો ચાલીસ કરોડની વસ્તી ધરાવવા આપણા આ વિશાળ દેશને ચલાવવા પણ કાયદા નીતિ નિયમો જરૂર પડે ને? તો આ કાયદા નીતિ નિયમો એટલે આપણું બંધારણ. હવે આગળની વાત આપણી સમક્ષ રજૂ કરશે મારા મોટા બહેન મેજબીન. તો હવે મેજબીનને હું મંચ પર આવકારું છું. Thank you.
પ્રથમ તો આ નાનકડી પ્રિયાંશીને હિંમતને સલામ કરું છું. જોરદાર તાળીઓ થઈ જાય આ નાનકડી પ્રિયાંશી માટે. શાળારૂપી બગીચાના બાગવાન સમાન પૂજ્ય ફાધર, આ બગીચાનું જતન કરતા બંને શાળાના આચાર્યશ્રી તથા ગુરુજનો અને મારા વાલા બાળ દોસ્તો, હું મેજબીન શેખ આપ સર્વને આ પ્રજાસત્તાક પર્વની શુભકામના પાઠવું છું. તો બાળ દોસ્તો, આપ સૌએ સાંભળ્યું તેમ છવ્વીસમી જાન્યુઆરી એટલે કે આપણો પ્રજાસત્તાક દિવસ અને આજના દિવસે આપણું આ બંધારણ અમલમાં આવ્યું હતું. પણ શું તમને ખબર છે આપણા આ બંધારણની રચના કરતા કેટલો સમય લાગ્યો હતો? બે વર્ષ અગિયાર મહિના અને અઢાર દિવસ, લગભગ ત્રણ વર્ષ જેટલો સમય લાગ્યો હતો. આપણું આ બંધારણ દુનિયાનું સૌથી મોટું લેખિત બંધારણ છે, જે બાવીસ ભાગો, ચારસો સિત્તેર અનુચ્છેદ અને બાર અનુસૂચિમાં વહેંચાયેલું છે. આપણા આ બંધારણના ઘડવૈયા એવા ડૉક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરને કોટી કોટી વંદન કે જેમણે આપણને આ બંધારણ થકી સ્વતંત્રતા, સમાનતા, ધર્મનિરપેક્ષતા, શિક્ષા અને ન્યાય જેવા મૌલિક અધિકારો આપ્યા. આજે હું આ સ્ટેજ પર આવીને બોલી શકું છું, પોતાના વિચારો રજૂ કરી શકું છું. આ અધિકાર પણ મને બંધારણ દ્વારા મળ્યો છે. આજે છોકરો હોય કે છોકરી મફત ફરજિયાત શિક્ષણ મેળવી શકે છે. આ અધિકાર પણ બંધારણથી જ મળ્યો છે. ભારતનો દરેક નાગરિક ભારતના ગમે તે ખૂણામાં રાજ્યમાં હરીફરી શકે છે, વસવાટ કરી શકે છે. આ અધિકાર પણ બંધારણ થકી જ મળ્યો છે.
ધાર્મિક સ્વતંત્રતાનો અધિકાર બંધારણે જ આપ્યો, જેના કારણે આપણે ભારતના નાગરિક તરીકે કોઈ પણ ધર્મ પાળી શકીએ છીએ. નાત જાત, ઊંચ નીચના ભેદભાવનો નિષેધ કરવામાં આવ્યો છે. આજે ભારતની મહિલા રાષ્ટ્રપતિ બની શકે છે, અંતરિક્ષમાં જઈ શકે છે, લશ્કરમાં જોડાઈ શકે છે. આજે મહિલા રાષ્ટ્રધ્વજ ફરકાવી શકે છે. આજના પ્રોગ્રામમાં આપ સૌ જોઈ શકો છો છોકરીઓનું પ્રભુત્વ અને આપણી શાળામાં પણ મહિલા શિક્ષિકાનું પ્રમાણ. આજે સ્ત્રીઓ પુરુષ સમવાળી બની શકે છે, જેનું મુખ્ય કારણ આપણને બંધારણ દ્વારા મળેલ સમાનતાનો અધિકાર, જે પ્રજામાં ખુશહાલી છે તે આપણા બંધારણ થકી જ છે. આજે આખો દેશ આપણા આ રાષ્ટ્ર પર્વની ઉજવણીના રંગે રંગાયો છે. શાળા, કોલેજોમાં અને સરકારી કચેરીઓમાં રાષ્ટ્રધ્વજને સલામી આપશે અને વિવિધ કાર્યક્રમ યોજાતા હશે. આજે લાલ કિલ્લા પરથી આપણા મહામહિમ રાષ્ટ્રપતિ શ્રીમતી દ્રૌપદી મુર્મુજી રાષ્ટ્રધ્વજને ફરકાવશે અને સલામી પણ આપશે. દેશની તાકાત એવા ચારે તરફ વિવિધ કરતબો બતાવશે, વિવિધ હથિયારોનું પ્રદર્શન થશે, વિવિધ રાજ્યોની દેશની સંસ્કૃતિ દર્શાવતા એવા ટેબ્લોનું પણ પ્રદર્શન થશે અને આ રીતે વિવિધતામાં એકતાના દર્શન કરતા આપણા આ રાષ્ટ્ર પર્વની ઉજવણી થશે. ભારત મારો દેશ છે અને બધા ભારતીયો મારા ભાઈ બહેન છે. આ પ્રતિજ્ઞાને આપણી અંદર જાગૃત રાખીએ અને દેશની આઝાદીમાં શહીદ થયેલા વીર સપૂતોની શહીદીને યાદ કરીએ અને દેશના રક્ષણ માટે ખડે પગે ઊભે રહેલા આપણા વીર સૈનિકોની બહાદુરીને સલામ કરીએ. એક બની નેક બની દેશની પ્રગતિ અને વિકાસમાં યથાશક્તિ યોગદાન આપીએ. જય જવાન, જય કિસાન, જય હિન્દ. Thank you.